ખૂબ જ અગત્યના વીડિયો છે. લક્ષની અંદર આપણને જે વિભાગ ડી છે એના માટે જે પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરવાના છે. પહેલો પ્રશ્ન છે વર્ગમૂળ એક્સ ત્રણ વત્તા એક્સ અને વર્ગમૂળ ત્રણ અને છેદમાં એક્સ છે. હવે દાખલો કેવી રીતના કરવાનો, ખૂબ અગત્યનો દાખલો છે એટલે ખાસ ધ્યાન આપીને સમજી લેજો. જે પણ વર્ગમૂળવાળા દાખલા આવે તમારે આ જ રીતના કરવાનું. પહેલાં લખવાનું લિમિટ એક્સ ટેન્સ જીરો અને જે છે એ બધું લખી દેવાનું, એટલે ત્રણ એક્સ અને વર્ગમૂળ ત્રણ અને છેદમાં એક્સ, અને જે વર્ગમૂળવાળું છે એ ગુણાકાર કરીને ફરીથી લખી દેવાનું વર્ગમૂળ ત્રણ વત્તા એક્સ, પણ એ ઓછા છે એની જગ્યાએ વત્તા કરી દેવાનું, અને નીચે પણ વર્ગમૂળ ત્રણ વત્તા એક્સ અને વચ્ચે પણ વત્તા કરી દેવાનું. એટલે આ એક જ પદ કેટલી વાર થઈ ગયું? બે વાર. અને એકવાર વત્તા અને એકવાર ઓછા આવે એટલે આપણને ખબર એનો વર્ગ થાય. એટલે લિમિટ એ હું અહીં તમને સમજાવતો નથી, ડાયરેક્ટ જ જાઉં છું આગળ. વર્ગ કરી દેવાનો એટલે એક્સ ત્રણ વત્તા એક્સ એનો વર્ગ કેવી રીતના, તો આ ત્રણ વત્તા એક્સ, આ ત્રણ વત્તા એક્સ, વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ એનો પણ વર્ગ કરી દેવાનો અને છેદમાં બંનેનો ગુણાકાર એટલે એક્સ, અને આ જે વસ્તુ છે એ લખવાની એ વર્ગમૂળ ત્રણ વત્તા એક્સ વત્તા વર્ગમૂળ ત્રણ. હવે વર્ગમૂળનો વર્ગ એટલે આ ઉડી જાય, વર્ગમૂળ અને વર્ગ નીકળી જાય, વર્ગમૂળ અને વર્ગ નીકળી જાય, તો ઉપર શું વધ્યું? તો લિમિટ એક્સ ટેન્સ જીરો, ઉપર વધ્યું ત્રણ વત્તા એક્સ અને માઇનસ ત્રણ, છેદમાં ફક્ત એક્સ વધેલો છે. બીજા કૌંસની વાત કરીએ તો વર્ગમૂળ ત્રણ વત્તા એક્સ વત્તા વર્ગમૂળ ત્રણ. આ ત્રણ અને આ ત્રણ નીકળી જાય એટલે ઉપર વધ્યા ફક્ત કેટલા? એક્સ વધેલા છે ઉપર. એટલે ફરીથી લખવાનું લિમિટ એક્સ ટેન્સ જીરો, ઉપર વધ્યા એક્સ અને નીચે વધેલું છે એક્સ વર્ગમૂળ ત્રણ વત્તા એક્સ વત્તા વર્ગમૂળ ત્રણ. ફરીથી આ એક્સ એક્સને આપણે કટ કરી દેવાનું, એટલે ઉપર જે વધેલું છે એ લખી દઈએ લિમિટ એક્સ ટેન્સ જીરો, ઉપર વધ્યો છે ફક્ત એક, કંઈ નથી એટલે વર્ગમૂળ ત્રણ વત્તા એક્સ અને વર્ગમૂળ ત્રણ. હવે આપણે એક્સની કિંમત જીરો મૂકવાની ત્યારે બરાબર મૂકીને ત્યારે આ લિમિટ લખવાની જરૂર નથી. ઉપર એક, નીચે ત્રણ વત્તા જીરો વત્તા વર્ગમૂળ ત્રણ, એટલે ઉપર એક, નીચે વર્ગમૂળ ત્રણ વત્તા વર્ગમૂળ ત્રણ. વર્ગમૂળ ત્રણ કેટલી વખત? બે વખત, એટલે એકના છેદમાં બે વર્ગમૂળ ત્રણ. આ આપણો છેલ્લો આન્સર આવે. એટલે આ દાખલો છે ખૂબ અગત્યનો છે અને આ દાખલો આપણી પરીક્ષામાં અત્યારે આવશે. બીજો દાખલો જોઈએ, જે બીજો દાખલો પણ આની અંદર છે એ બીજો દાખલો પણ વર્ગમૂળવાળો જ છે. વર્ગમૂળવાળા બધા જ દાખલા આપણે લઈ લીધા છે, એટલે ખાસ ધ્યાન આપજો, ખૂબ જ સરળ રીત છે. તો મારે ફક્ત કરવાનું લિમિટ એક્સ ટેન્સ ટુ આ જે વર્ગમૂળ છે એને બીજી વાર લખવાનું, એટલે વર્ગમૂળ એક્સ વત્તા સાત માઇનસ ત્રણ અને છેદમાં એક્સ ઓછા બે, પછી ગુણાકાર કરવાનો. આ જ પદ ફરીથી લખવાનું, એક્સ વત્તા સાત, પણ અહીંયા ઓછા છે એની જગ્યાએ વત્તા ત્રણ કરી દેવાનું. નીચે પર એ જ રીતના એક્સ વત્તા સાત વત્તા ત્રણ. એટલે આ ઓછા હોય તો બે વાર આ પદ લખવાનું, ઉપર વત્તા લખવાનું ઓછા હોય તો. આ બંનેનો ગુણાકાર કરવાનો, એટલે લિમિટ એક્સ ટેન્સ ટુ, આનો ગુણાકાર આની સાથે, એટલે એક્સ વત્તા સાત વર્ગમૂળમાં છે એનો વર્ગ, અને આ ત્રણ બે વખત છે એટલે ત્રણનો પણ વર્ગ. નીચે જેટલા પણ પદ છે એનો ગુણાકાર કરી દેવાનો, એક્સ ઓછા બે એક કૌંસમાં અને બીજા કૌંસમાં એક્સ વત્તા સાત અને વત્તા ત્રણ. ઓકે, હવે આ વર્ગમૂળ અને વર્ગ કટ કરી દેવાનું. આ વર્ગમૂળ નથી અહીંયા, એટલે ઉપર કેટલા વધ્યા એ જોઈ લે. લિમિટ એક્સ ટેન્સ ટુ, ઉપર વધ્યા એક્સ વત્તા સાત અને ત્રણનો વર્ગ એટલે નવ, નીચે એક્સ માઇનસ બે વર્ગમૂળમાં એક્સ વત્તા સાત અને વત્તા ત્રણ. હવે નવમાંથી સાત જાય તો બે આવે, પરંતુ બે કેવા આવવાના? ઓછા આવવાના. એટલે limit x tends to x minus બે અને છેદમાં એક્સ માઇનસ બે તો છે જ, વર્ગમૂળમાં એક્સ વત્તા સાત વત્તા ત્રણ. આ એક્સ માઇનસ બે એક્સ માઇનસ બે નીકળી ગયું, ઉપર કંઈ નથી એટલે એક કહેવાય. એટલે લખવાનું લિમિટ એક્સ ટેન્સ ટુ ઉપર એક, નીચે ફક્ત વર્ગમૂળમાં એક્સ વત્તા સાત અને વત્તા ત્રણ. હવે વર્ગમૂળમાં જે એક્સ છે એની જગ્યા પર બે મૂકી દેવાના ને ઉપર નીચે એક છે લખી દેવાનું. વર્ગમૂળમાં બે વત્તા સાત અને વત્તા ત્રણ. વર્ગમૂળમાં બે વત્તા સાત એટલે વર્ગમૂળમાં નવ વત્તા ત્રણ. હવે નવનું વર્ગમૂળ કરવાનું, નવનું વર્ગમૂળ એટલે ત્રણ અને ત્રણ, એટલે જવાબ આવશે એકના છેદમાં છ. આ આપણો છેલ્લો જવાબ. આ બધા જ દાખલાઓ એકમ કસોટીમાં અત્યારે છે, એટલે ખાસ ધ્યાન આપજો. બીજો એક દાખલો જોઈ લઈએ. બીજો દાખલો પણ ખૂબ અગત્યનો છે, એક્સના ઘનવાળો છે, અને જ્યારે પણ એક્સનો ઘન આવે એટલે આ રીત પણ ખૂબ અગત્યની ગણાવી શકાય. ચલો દાખલાની શરૂઆત કરીએ. પહેલાં જે વર્ગમૂળ છે એ પહેલાં લખી દેવાનું, મેં તમને કીધું એ પ્રમાણે લિમિટ એક્સ ટેન્સ ટુ, પણ આ એક્સ માઇનસ આઠ છે એના આપણે અવયવ પાડવાના. અવયવ કેવી રીતના પડશે? તો એક્સનો ઘન આ તમને ખબર છે, અવયવ પાડવો હોય તો ડાયરેક્ટ પહેલું પદ એક્સ, બીજા પદનો ઘન એટલે બે. ઓકે, ચાલો પછી પહેલા પદનો વર્ગ, પહેલું પદ ને બીજું પદ આ બંનેનો ગુણાકાર હોય ઓછા હોય તો વત્તા મૂકવાના, અને છેલ્લા પદ એટલે ઓછાનો વર્ગ એટલે વત્તા ચાર. આ એક્સ માઇનસ આઠના અવયવ છે. બેનો ઘન, બેનો ઘન કેટલો થાય? આઠ થાય. ત્યાર પછી નીચે કેટલા છે?
એક્સનો વર્ગ અને એક્સનો બે ઘાત. આ જે વસ્તુ છે એને બે વાર લખવાનું આપણે વર્ગમૂળવાળું પછી કર્યું એ પ્રમાણે. એટલે લખવાનું લિમિટ એક્સ ટેન્સ ટુ, પેલું જે ઉપર છે તો તો રહેવા જ દેવાનું, એ તો આપણે લખી જ દઈએ. આખું ઉપર જે પદ છે એ પદ આખું જ લખી દેવાનું, અહીંયા લખી દીધું. ચાલો, અને જે વસ્તુ વર્ગમૂળવાળી છે એ ગુણાકાર કરીને તમને લખવાની કીધી. ગુણાકાર કરીને કરવાની એટલે અહીંયા ગુણાકાર કરવાનો. અહીંયા લખવાનું વર્ગમૂળ એક્સ વત્તા વર્ગમૂળ બે. કેમ વત્તા? કેમ કે અહીંયા ઓછા છે એટલે આપણે વત્તા કરી દેવાનું. અને નીચે પણ આપણે એ જ વસ્તુ પાછી લખી દેવાની, વર્ગમૂળ એક્સ વત્તા વર્ગમૂળ બે. જે વસ્તુ પછી ઉપર થઈ હતી અત્યારે નીચે થશે, ઉપરનો ગુણાકાર કરી દઈએ એટલે લિમિટ એક્સ ટેન્સ ટુ ઉપરનો ગુણાકાર, ઉપરનો ગુણાકાર એટલે એક્સ માઇનસ બે એક્સનો વર્ગ બે એક્સ ચાર, અને આ પણ ગુણાકારમાં જ લખવાનું વર્ગમૂળ એક્સ વત્તા વર્ગમૂળ બે. ઉપર આટલી વસ્તુ આવી ગઈ. નીચે વર્ગમૂળ એક્સ બે વખત છે એટલે વર્ગમૂળ એક્સનો વર્ગ કરી દેવાનો. નીચે બે પણ બે વખત છે એટલે વર્ગમૂળ બેનો પણ વર્ગ કરી દેવાનો. ઉપર ચાલીએ, લિમિટ એક્સ ટેન્સ ટુ ઉપરનું જેટલું બી છે એ બધું જ લખી દેવાનું, એટલે કે એક્સ માઇનસ બે એક્સનો વર્ગ વત્તા બે એક્સ વત્તા ચાર અને વર્ગમૂળ એક્સ વત્તા વર્ગમૂળ બે, અને છેદમાં મેં તમને કીધું વર્ગમૂળને વર્ગ નીકળી જાય, વર્ગમૂળને વર્ગ નીકળી જાય, એટલે છેદમાં છે એક્સ માઇનસ બે. હવે આ એક્સ માઇનસ બે અને એક્સ માઇનસ બે નીકળી ગયું એટલે જેટલું વધેલું છે એ લખી દઈએ. લિમિટ એક્સ ટેન્સ ટુ એક્સનો વર્ગ વત્તા બે એક્સ વત્તા ચાર, આ કૌંસમાં અને બીજા કૌંસમાં વર્ગમૂળ એક્સ વત્તા વર્ગમૂળ બે. બસ હવે આટલું જ છે અને પછી બરાબર લખી દેવાનો. એક્સની જગ્યા પર બે મૂકી દેવાના. પહેલાં એક્સની જગ્યા પર બે મૂકીએ એટલે બેનો વર્ગ, પછી બે પાછા એક્સની જગ્યા પર બે મૂકવાના અને પછી ચાર. એ જ રીતના બીજા કૌંસમાં એક્સની જગ્યા પર બે મૂકવાના અને વર્ગમૂળ પાછા બે. ચાલો, બેનો વર્ગ ચાર, બે દુ ચાર અને ચાર તો છે જ આ પહેલાં કૌંસમાં, અને બીજા કૌંસમાં વર્ગમૂળ બે બે વખત છે એટલે બે વર્ગમૂળ બે. ચલો, ચાર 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 એટલે કેટલા થવાના? બાર થવાના. અને આ કૌંસ કરી નાખીએ એટલે ગુણાકાર બે વર્ગમૂળ બે, બાર દુ કેટલા થાય? ચોવીસ. એટલે આપણો જવાબ આવશે ચોવીસ વર્ગમૂળ બે. આ આપણો છેલ્લો જવાબ. અને આ દાખલા થોડા હાર્ડ કહેવાય, પરંતુ તમે જો શાંતિથી વ્યવસ્થિત સમજે તો કોઈ મુશ્કેલી થાય નહીં. ચલો, બીજા દાખલા છે, આમાં બે જગ્યા પર વર્ગમૂળ છે. જો ઉપર પણ વર્ગમૂળ છે અને નીચે પણ વર્ગમૂળ છે. આવા દાખલા આગળ પણ તમને કરાવેલા છે, એકવાર ધ્યાન આપજો. લિમિટ એક્સ ટેન્સ વન લખવાનું, ઉપર વર્ગમૂળ છે એ લખી દે પહેલાં એક્સ વત્તા ત્રણ માઇનસ બે, અને જે નીચે છે એ પણ લખી દઈએ એક્સ વત્તા આઠ માઇનસ ત્રણ.
ગુણાકાર કરવાનો. આ જે ઉપરવાળું પદ છે એ બે વાર લખીએ, એક્સ વત્તા ત્રણ વત્તા બે કરી દેવાના, એક્સ વત્તા ત્રણ વત્તા બે. ફરીથી આ જે નીચેવાળું પદ છે એ લખી દેવાનું, એક્સ વત્તા આઠ ઓછા ત્રણની જગ્યાએ વત્તા ત્રણ કરી દેવાના અને નીચે પણ એ જ રીતના એક્સ વત્તા આઠ વત્તા ત્રણ કરી દેવાના. હવે ઉપર તમે જુઓ, આ પદ બે વખત છે, બે વખત છે એનો મતલબ એનો વર્ગ કરી દેવાનો. ચલો એનો વર્ગ કરી દઈએ. વર્ગ શું આવશે? એક્સ વત્તા ત્રણ એનો વર્ગ આવે અને બે પણ બે વખત છે એટલે બેનો પણ વર્ગ આવે. અને જે પદ એક્સ્ટ્રા બીજું વધેલું છે એ તો આપણે લખી જ દેવાનું. કયું પદ વધેલું છે? તો આ એક પદ વધેલું છે એને આપણે લખી દઈએ વર્ગમૂળ એક્સ વત્તા આઠ વત્તા ત્રણ છેદમાં આ પદ અને આ પદ રિપીટ થાય છે એટલે ફરીથી એક્સ વત્તા આઠ એનો વર્ગ કરી દેવાનો અને આ ત્રણ પણ છે એટલે ત્રણનો પણ વર્ગ કરી દેવાનો. શું વધ્યું? તો આ એક વધેલું છે એક્સ વત્તા ત્રણ વત્તા બે, બરાબર? આને કૌંસમાં કરી દે. મેં તમને આગળ પણ શીખવ્યું પણ વર્ગમૂળ અને વર્ગ નીકળી જાય, વર્ગમૂળ અને વર્ગ નીકળી જાય એટલે વધ્યા કેટલા? એક્સ વત્તા ત્રણ. એટલે limit x tends one x વત્તા ત્રણ વધ્યા અને અહીંયા કેટલા છે? તો ચાર. ઉપરનું પછી લખીએ. અહીંયા એક્સ વત્તા આઠ વધ્યા અને અહીંયા નવ. આ જે છે એને ગુણાકાર કરીને લખવું હોય તો ગુણાકારમાં ને એમ જ લખવું હોય તો એમ જ પણ લખી દેવાનું. લખી દઈએ આપણે એક્સ વત્તા આઠ વત્તા ત્રણ અને નીચે એક્સ વત્તા ત્રણ વત્તા બે. હવે લિમિટ ફરીથી એક્સ ટેન્સ વન્સ લખી દે. આ છે જ એટલે આઠ ને એક આવ્યો. આપણે કેટલા આવ્યા? ચારમાંથી ત્રણ જાય તો એક ને નવમાંથી આઠ જાય તો એક, એમાં પણ એક આવી ગયો. જે છે એ તો આગળ વધારીએ છીએ. એક્સ વત્તા આઠ વત્તા ત્રણ નીચે એક્સ વત્તા ત્રણ વત્તા બે. પણ તમે જો બે વસ્તુ સરખી છે જેને આપણે કટ કરી શકીએ એટલે હવે કંઈ વધવાનું નથી. લિમિટ એક્સ ટેન્સ વન્સ ખાલી વર્ગમૂળવાળું પદ વધે એટલે એક્સ વત્તા આઠ વધે અને વત્તા ત્રણ અને નીચે એક્સ વત્તા ત્રણ વધે અને બે. હવે આપણી પાસે કોઈ ઓપ્શન નથી એટલે આપણે શું કરવાનું? ખાલી એક્સની જગ્યા પર એક મૂકી દેવાનું. હવે એક્સની જગ્યા પર એક મૂકી એટલે બરાબર લખવાનું એક વત્તા આઠ વત્તા ત્રણ અને નીચે એક વત્તા ત્રણ વત્તા બે. ઓકે, ચલો એક વત્તા આઠ એટલે કેટલા આવવાના? વર્ગમૂળ નવ, વર્ગમૂળ નવ વત્તા ત્રણ અને છેદમાં વર્ગમૂળ ચાર વત્તા બે. વર્ગમૂળ ત્રણનો વર્ગ એટલે વર્ગમૂળ ત્રણ નવનું વર્ગમૂળ ત્રણ ને વત્તા ત્રણ, ચારનું વર્ગમૂળ બે ને વત્તા બે, એટલે આપણો જવાબ આવે છના છેદમાં ચાર. અને છના અડધા કરે તો કરવું હોય તો કરી શકાય, ત્રણ દુ છ અને બે દુ ચાર, એમાં બે બે કટ કરી નાખે તો આપણો છેલ્લો જવાબ આવે ત્રણના છેદમાં બે. આ પણ એકદમ સરળ દાખલો ગણાવી શકાય, એટલે ખૂબ સરળ દાખલો આ પણ હતો. હજુ એકાદ દાખલો છે એ પણ જોઈ લઈએ, એ અલગ દાખલો છે, ખૂબ અગત્યનો દાખલો છે, આ પણ ખાસ ધ્યાન આપવા જેવો દાખલો છે. અહીંયા એફએક્સની જગ્યા પર તો આ મૂકી જ દેવાનું, પણ એકના છેદમાં બે છે તો અહીંયા એકના છેદમાં બે મૂકી દેવાના. ઓકે, હવે એકના છેદમાં બે મૂક્યા એટલે અહીંયા એકના છેદમાં બેનો વર્ગ કહેવાય, વત્તા એકના છેદમાં બે ને ઓછા એક, એટલે એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, વત્તા એકના છેદમાં બે ને એક. હવે લસા લઈ લેવાનો. લસા કેટલો લેવાનો? તો લસા લેવાનો ચાર, એટલે છેદમાં આવે ચાર. એકને કંઈ નથી આપવાનું અને બે આપવાના, કેમ કે બે દુ ચાર થાય, એટલે ઉપર સાથે ગુણાકાર, અને ચારે ચાર આપવાના એટલે ઓછા ચાર આવે, એટલે ત્રણ ઓછા ચારના છેદમાં ચાર, એટલે એમ જોવા જઈએ તો માઇનસ એકના છેદમાં ચાર આપણે લખવા પડે. હવે અહીંયા તમે જુઓ, અહીંયા આપણે મૂકી દેવાનું limit x tends one upon two, F એક્સની જગ્યા પર બેઠું જ મૂકી દેવાનું, એક્સનો વર્ગ વત્તા એક્સ ઓછા એક, અને આની જગ્યા પર મેં તમને અત્યારે શોધીને બતાવ્યું માઇનસ એકના છેદમાં ચાર, પણ પહેલાં માઇનસ લખવાનું આ ને પછી માઇનસ એકના છેદમાં ચાર છે. નીચે તો બે એક્સ ઓછા એક છે જ, આટલી વસ્તુ તો આપણી પાસે છે જ. ચલો હવે આપણે કૌંસને છોડી દઈએ, એટલે limit x tends one upon two એક્સનો વર્ગ વત્તા એક્સ ઓછા એક, આ ઓછા ઓછા વત્તા એકના છેદમાં ચાર અને છેદમાં બે એક્સ ઓછા એક. ફરીથી આપણે શું કરવાનું? તો ફરીથી આપણે જે આ ઉપર છે એનો લસા લઈ લેવાનો. શું કરી દેવાનું? લસા લઈ લેવાનો. ચલો લસા લઈ લે, limit x tends one upon two, ખાલી ઉપરનો લસા કેટલો? ચાર. આ ચાર છે તો આને ચાર આપવાના એટલે ચાર એક્સનો વર્ગ, આને પણ ચાર આપવાના એટલે વત્તા ચાર એક્સ, આને પણ ચાર આપવાના એટલે ઓછા ચાર, આને કંઈ જ નહીં આપવાનું એટલે વત્તા એક. આ ઉપરની વાત છે, નીચે તો બે એક્સ ઓછા એક છે જ. હવે આ જે ચાર છે એને નીચે લઈ આવવાના, limit x tends one upon two, ઉપર કેટલા? ચાર એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ, અને આ ચારમાંથી એક જાય તો ત્રણ, પણ ઓછા, આ ચારને નીચે આવે એટલે કેટલા થઈ જવાના? તો ચારને નીચે લઈ લેવાના ચાર અને બે એક્સ ઓછા એક. આટલી વસ્તુ આવી ગઈ. હવે તમે જોઈ શકો આના અવયવ પડે. હવે આના અવયવ કેવી રીતના પડે? ચાર ટાલી બાર, આપણે બાર સાઈડ પર લખીએ, બારના એવા અવયવ પડવાના કે ચાર આવે એટલે છ દુ બાર, છ ઓછા અને બે વત્તા. કેવા આવે? છ ઓછા અને બે વત્તા. ફરીથી ધ્યાન આપીએ, અહીંયા શું હતું? ચાર એક્સ હતા, ચાર એક્સ વત્તા એટલે ચાર એક્સ વત્તા છે અહીંયા. જો ચાર એક્સ વત્તા એ છ વત્તા અને બે ઓછા આવે, છ વત્તા લખી દે તો જો લખશું limit x tends to ચાર એક્સનો વર્ગ વત્તા છ એક્સ ઓછા બે એક્સ ઓછા ત્રણ, આના અવયવ પાડ્યા છે આ રીતના, અને ચાર કૌંસમાં બે એક્સ ઓછા એક. હવે આમાંથી બે કોમન કાઢીએ, અહીંયા કાઢી લઈએ તો પછી ચાલે. ચાર એક્સનો વર્ગ વત્તા છ એક્સ ઓછા બે એક્સ ઓછા ત્રણ. હું અહીં સાઈડ પર કાઢી દઉં છું. આમાંથી બે એક્સને કોમન કરવાના એટલે બે એક્સ વધે વત્તા ત્રણ વધે. ફરીથી બે એક્સ વત્તા ત્રણ તો લખી દેવાનું, મેં આગળ તમને શીખવેલું એ પ્રમાણે. અહીંયા ઓછા એક લખી દેવાનું, એટલે હવે હવે બે એક્સ ઓછા એક અને બે એક્સ વત્તા ત્રણ. ઓકે, તો હવે એવું લખી દે, limit x tends one upon two, હવે આવ્યા બે એક્સ ઓછા એક અને બે એક્સ વત્તા ત્રણ, છેદમાં ચાર છે અને બે એક્સ ઓછા એક છે. બે એક્સ ઓછા એક, બે એક્સ ઓછા એક નીકળી જાય. ઉપર શું વધેલું છે? તો ઉપર છે ખાલી બે એક્સ વત્તા ત્રણ. તો આપણે લખવાનું limit x tends one upon two, ઉપર છે બે એક્સ વત્તા ત્રણ અને નીચે છે ચાર. હવે એક્સની જગ્યા પર કિંમત મૂકી દેવાની, એટલે બરાબર કરીને લખવાનું. બરાબર કરીને લખીએ, એક્સની જગ્યા પર કિંમત બે, એકના છેદમાં બે, કેમ કે એકના છેદમાં બે એક્સ છે, વત્તા ત્રણ છે અને છેદમાં ચાર છે. હવે આટલું તમને દેખાય, પણ આ ગુણાકાર છે એટલે આ નીકળી જાય, એટલે ઉપર વધે એક વત્તા ત્રણ અને નીચે વધે ચાર. એટલે ખરેખર જોવા જઈએ તો ચારના છેદમાં ચાર જવાબ આવે, અને ચારના છેદમાં ચાર એટલે એક, અને આ એક આપણો છેલ્લો જવાબ ગણાવી શકાય. અહીં આપણો એકમ કસોટીનો જે વિભાગ ડી છે એ વિભાગ ડીના લક્ષના મેં તમને બધા દાખલા શીખવી દીધા. જો સમય હશે તો વિભાગ સીના લક્ષના દાખલા પણ આપણે મૂકીશું. આભાર.